ચાલો દોસ્તો, હર હર મહાદેવ, સુપ્રભાત. સ્વાગત છે તમારું અમારા નવા ગુજ્જુ family વ્લોગમાં. તો જો ભાઈ, સવાર પડી ગઈ છે, બધા હવ હોના ધંધે લાગી ગયા છે. પેલા ભાઈને દવાખાને કાલ લઈ ગયા હતા ઇન્જેક્શન અપાવવા માટે, ઇન્જેક્શન અપાવી દીધું છે. કાલે એના બે પગે ઇન્જેક્શન અપાવી દીધું અને આજે એ ભાઈ ગરમ ગરમ તપેલીને અડ્યા છે એટલે હાથે બળ્યા છે. હાથે બળ્યો? ક્યાં બળ્યો તું? અહીંયા બળ્યો ને? તો આપણે શું કરવા દોડાઈ થવું પડે?
તો ચા પીધી હતી.
હા,
હું ચા પીધી હતી.
શું થયું તું?
ચા પીધી હતી એટલે એટલે મેં કીધું આ હા, મૂકી દો.
અહીંયા મટી ગયું ને? ઓકે, મટી ગયો. તો મેડમ બેસી ગયા છે આરામ ઉપર. સબ્જી બનાવી દીધી છે એમને, રોટલી બાકી છે એટલે આરામ ઉપર બેસી ગયા છે. ગરમી એટલી બધી છે કે રસોડામાં ઊભું રહેવાની તાકાત નથી. આજે અખાત્રીજ છે એટલે મમ્મી બનાવી રહ્યા છે લાપસી. જો ભાઈ, લાપસી રેડી થઈ ગઈ છે. લાપસી તો માતુશ્રીના હાથની જ. બાજુમાં બને છે ઘી, માખણ હતું તે ઘી બની રહ્યું છે અને લાપસી બની રહી છે, બરાબર છે. અને હવે આજે કાચી કેરીનું શાક છે જમવામાં, એટલે મજા આવશે આમ. તો આજનો શું વિચાર આપણે કહી દઈએ.
ના, પેલા પુરક્ષા ચટ્ટઈ ગયા મામા ઘેર.
રુદ્રાક્ષ આજે આવી જશે ઘરે. જો માણસ એક એવું વ્યક્તિ છે કે જ્યારે આપણી સાથે બોલવાનું બંધ કરે એટલે આપણા વિશે બોલવાનું ચાલુ કરે. હર હંમેશા જોજો, તમે જેના જોડે બોલવાનું બંધ કરશો ને એટલે તમારા વિશે બીજાને વાતો કરવાનું ચાલુ કરી દેશે. માણસ છે, માણસ માત્ર ભૂલને પાત્ર, એટલે રહેવાનું. અને આ ભાઈ મસ્તી કરવા લાગ્યા છે, મસ્તીખોર. ચલો, જો જવું છે અમદાવાદ પેલા બચ્ચા પાર્ટી લેવા માટે, તો લેતા આવીએ. તો જો ભાઈ, આ તો નીચે આવીને મસ્તી લાગી જશે. શું કરતો તો કરતો? હમ
ઘુમે ઘુમે કરતો. તે શું ખાધું?
કેમ?
તો કે
કોણે આપી ચોકલેટ?
મારે આપે તો
ભવ્ય આપી હતી ચોકલેટ? ઘેર આવવાનું છે કે રમવાનું છે?
ઘેર.
ચલો તારા ઘરે લઈ લો બાટલો એ રહ્યો. તો ભાઈ, આ બધા તો બેસી ગયા જમવા. આ બધા બેસી ગયા જમવા, મને તો કોઈ બોલાવતું જ નથી જમવામાં તો.
કીધું જ તું પણ કેટલી વાર કે આવું.
તો ભાઈ, ગરમી ખૂબ લાગી રહી છે ગજબની. આમ પરસેવો, પંખો ચાલુ, બે બે ચાલુ હતા ને તો પણ આમ રેલા ઉતરતા હતા. આમ ઈચ્છા જ ના થાય એમ કે એવું છે. આ બેન કાલ નતા હતા ને આજ વહેલા વહેલા આવીને બેસી ગયા છે. ભૂખ લાગી છે?
ના, આજે મેં કીધું તું ને આ વધારે કરનો.
ચપ.
ના.
તો ભાઈ જો, શું છે જમવામાં? લીલી લીલી ક્યાં કાચી કેરીનું શાક છે ને રોટલી છે.
કેરી ચાવ. એ તુડા, છોકરીને માર ના ફટકારી તને હું.
જો પેલા ફટ દઈને મારી દીધી બિચારી છોકરીના, મારકણિયું થઈ ગયો છે રે.
મમ્મી.
આમાં બનાવીને આપું.
બધું મિક્સ, પણ એમાં બધી બનાવી જ દેવી હતી ને. તો ભાઈ જો આજે અખાત્રીજ છે ને, એટલે આપણે ખેતી તો ઘરે છે પણ આપણે કરતા નથી, પણ હા હા બધે એમ જ.
આમાં જ, આ તાસમાં જ
તો એની અંદર આપણે મસ્ત મજાની લાપસી બનાવી છે.
આપો.
હા, બનાવીને આપી દો.
આપી દો.
હમ તો આપણે બનાવીશું મસ્ત મજાની આજે ઘડી ઘડી લાપસી ખાવાની છે, એટલે મજા આવી જશે.
મમ્મી,
કાચી કેરીનું શાક અને લાપસી. શું કહેવું મેડમ, લાપસી બનાવતા આવડે છે? તો જો અમારા મેડમને લાપસી બનાવતા નહીં આવડતી, પણ લાપસી ખાતા સારી આવડે છે.
બધું જ આવડે, લાપસી નહીં આવડતું. હા હા, તમને બધા નહીં આવડતું?
સુખડી બનાવતા મસ્ત આવડે.
બધું બનાવતા ખાતા બે હાથે.
અમને તો એક હાથે જ ખાતા આવડે છે.
ચાલો હેડો હવે.
તો
આપો.
હું
આપો, મને આપો.
આપું છું એ આને એક વાડકી મમ્મીને કેટલી વાડકી
અને કોઈ કામ ના આપે અને ગમે તેવું કામ આપે ને તો સરસ કામ કરીને આવે છે.
એક માં તો ચાલે એવું આવું.
વજન કરી લેજે, કેટલું વધી ગયું બે દારામાં. હવે પેલો આવશે એટલે તારું ઉતરી જશે.
બારીક બારીક કરશો એટલે
પપ્પા, ધીમું કરો પપ્પા.
તું તારો મોઢું ધીમું રાખ,
ના, નહીં, નહીં.
નહીં તે.
નહીં સુધરી જાય. આપવા
આપો.
તો બોલતા.
ચલો તો ભાઈ આપણે જઈશું રુદ્રાક્ષને લેવા માટે અમદાવાદ. અને આ બધા તો જો આરામ ફરમાવે છે. આ બટકો હોઈ ગયો છે, આ બધા સૂઈ રહ્યા છે. આપણે જઈએ લેવા માટે રુદ્રાક્ષને અમદાવાદ.
મારું
હા, મનુને લેતા આવીએ.
મારું
ચલો, ઓકે ઓકે.
મારે તો
તો દોસ્તો આપણે નીકળી ગયા છે અમદાવાદ જવા માટે. અને અમદાવાદ આપણે બપોરે એટલે નીકળ્યા છે, ટ્રાફિક ના મળે આપણને. પણ તમે આમ જુઓ, અમદાવાદ તમે આવો અને તમને ટ્રાફિક ના મળે એવું બને જ નહીં. ગાડીઓ જુઓ કેવી આવે છે અને કેવી જાય છે. સિક્સ લેન હોવા છતાં પણ જો અત્યારે આટલો ટ્રાફિક હોય તો તો પછી સાંજના ટાઈમે ઓફિસ છૂટવાના ટાઈમે કેટલો ટ્રાફિક રહેતો હશે એમ. તો થોડાક આપણે લેટ પડી ગયા છે, એટલે ફટાફટ પહોંચીને બચ્ચા પાર્ટીને લઈને નીકળી જઈએ ને કે પાછું સાંજના ઓફિસ છૂટવાના ટાઈમે આપણને તકલીફ થશે, ટ્રાફિક નડશે. એટલે નીકળી જઈએ, ઘા કરીને નીકળી જઈએ. તો ભાઈ અમે લોકો નીકળી ગયા છે મામાના ઘરેથી ઘરે પાછા ગાંધીનગર જવા માટે. મનુબેન પણ અમારી જોડે પાછા આવ્યા છે, ખુશીબેન ગયા એમના ઘરે. અને સાંજનો ટાઈમ થાય છે પોણા છ અને ટ્રાફિક છે જ અત્યારથી જ, એટલે ઘા કરીને પહોંચી જઈએ ઘરે. તો ફાઇનલી ગાઈઝ આપણે તો ઘેર આવતા રહેશે. અને પેલો ભાઈ તો હા ક્યાં છે? કાઢી અંદર છો. પેલો ભાઈ તો ઉતરતાની સાથે જ ભાગી ગયો. એટલે બકા હું લઈ લઉં.
પેલો ભાઈ તો ઉતરતાની સાથે જ ભાગી ગયો રમવા માટે ક્રિકેટ. બધા બિસ્તરા આપણે લઈને જઈએ ઘરે જ હવે. બોલાય. તો ગાઈઝ, બધા જ્યાં છે નીચે રમવા માટે. મેડમ કામ કરે છે. મેડમના આજે ચેનલ જે છે ને, રસોઈ ચેનલ, એનો પ્રોગ્રામ છે. બટાકા વડા, બટાકા વડા, બટાકા વડા, સુરત સ્ટાઇલના બટાકા વડા, સુરત સ્ટાઇલના બટાકા વડા જે મેડમ બનાવી રહ્યા છે ચેનલમાં મૂકવા માટે.
યસ, બટાકા વડા.
બાકી જો ઘર બધું સાફ, કોઈ જ છોકરાઓ નથી આજે, બધા નીચે મોકલી દીધા છે, વિડીયો ઉતારવાનો હતો એટલા માટે. તો ભાઈ બચ્ચા પાર્ટી બેસી ગઈ જમવા માટે. તો ખીચડી, બટાકા વડા બેસી ગયા છે. અને જો પેલું નાનું નાનું શું છે
મારું નાનું છે એમ કે છે.
એનું તારું છે, તો બધા પંખાથી કેમ દૂર બેઠા છો? અને આ ભાઈ અલગ બેઠો છે. જુઓ, ક્યાંય આ રીતના જ ખાવા બેસતો તો મામાને ઘેર તારા?
અહીંયા તમે અહીંયા મમ્મી આવે.
ઓકે, વાંધો નથી. તો જો બધા બેસી છે. હા બેટા, જા તું બેસી જા, હું બેસું છું મમ્મી જોડે. હો, જો ભાઈ આ ડીશ લઈને આવી ગયા છે અમારે તો પપ્પા. પછી આ મનુ દીદી જોડે બેસી જા તું ખાવા. ચલ, હા તો બેસી જા, ચલો. તો ચલો ભાઈ, તો ફાઇનલી ગાઈઝ આપણો ખાવાનો વાળો આવી ગયો છે, તો આપણે ખાઈ લઈએ, કારણ કે જો આ બધા હવા ઊભા થયા છે. એ તો ચલો જમી લઈએ. આ તો ચીડિયા ઘર છે, તો આવું તો રહેવાનું જ. તો જો બધા અહીંયા પથારીમાં ઊંઘી ગયા છે. આ ઢબુડી જાગે છે અમારે. વાગ્યા છે સાડા બાર. ના જુઓ. ગુડ નાઇટ જેમ બે,
Good night, જય શ્રી કૃષ્ણ. લેકર સબસ્ક્રાઇબ કરો જય
જેમ બે, હર હર મહાદેવ.
હરે મારે.
એના બધા જો આ જાગે છે, પિક્ચર જોવે છે તાનાજી. અને આ ભાઈ જુઓ, આ મોબાઈલ લઈને બેસી ગયો છે.
એમ
આજે ફાતમાં આવી ગયો છે તે એને ગરમી નીકળી છે તે ખણ ખણ કરે છે.
પપ્પા, bye bye.
હમ Bye bye.
તથા કરો, તે કરો, તથા કરો.
ઓકે, જેમ ભાઈ,
દેવે ધરતી કરતો.
જય શ્રી કૃષ્ણ.